તો હાલો મિત્રો, યુટ્યુબ વિડીયો માટે no copyright music background music આપણે ક્યાંથી ડાઉનલોડ કરવા મિત્રો? કારણ કે ઘણી બધી વેબસાઇટો મળે છે, એમાંથી તમે ડાઉનલોડ કરો છો તો પણ અંતમાં તમને એમાંથી પણ તમને મિત્રો કોપીરાઇટ ક્લેમ મળે છે. તો મિત્રો, ઘણા લોકોની આ પ્રોબ્લેમ છે કે આપણે નો કોપીરાઇટ બેકગ્રાઉન્ડ મ્યુઝિક ક્યાંથી લેવા, જેથી આપણી વિડીયોની અંદર આપણે કમાણી કરી શકીએ અને કોપીરાઇટ ક્લેમ ના આવે. તો ખાસ મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય અને યુટ્યુબને લગતા કોઈ પણ પ્રશ્નના વિડીયો તમારે જોવા છે તો આપણી ચેનલની અંદર દરેક ગુજરાતીમાં વિડીયો બનાવેલા છે અને એ પણ મિત્રો લાઈવ પ્રૂફ સાથે. તો મિત્રો, ઘણા લોકોની પ્રોબ્લેમ છે કે આપણે મ્યુઝિક ક્યાંથી ડાઉનલોડ કરવા. એમાં ઘણા લોકો એવું પણ કહે છે કે અમારે ગીતો ક્યાંથી ડાઉનલોડ કરવા કે નો કોપીરાઇટ. તો મિત્રો, ગીતો તો આપણે કોઈના પણ લઈ શકતા નથી, પણ તમે તમારા જો કોઈ બ્લોગ વિડીયો બનાવો છો, કોઈ ટેકનિકલ બનાવો છો, કોઈ પણ એની અંદર તમારે બેકગ્રાઉન્ડ મ્યુઝિકની આપણે જરૂર પડે છે. અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઘણી બધી વેબસાઇટો પણ આવે છે, એની અંદરથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. પણ અંતે મિત્રો, ગમે ત્યારે એનું પણ મિત્રોને આપણે કોપીરાઇટ ક્લેમ મળી શકે છે. મતલબ કોપીરાઇટ મતલબ વિડીયો ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી થતી, પણ જે આપણા વિડીયોની અર્નિંગ આવે ને મિત્રો, એ બીજા લોકો લઈ જાય એટલે આપણને મજા ના આવે. હવે આપણી વિડીયો સમજી લો કે હું વિડીયો બનાવી રહ્યો છું અને એની અંદર મેં કોઈ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વચ્ચે એડ કર્યું છે અને કોપીરાઇટ ક્લેમ મળે તો વિડીયો તો આપણી છે, પણ જે અર્નિંગ છે તો બીજો વ્યક્તિ લઈ જવાનો છે. તો એવું પ્રોબ્લેમ ના બને એના માટે આપણે જરૂર પડે છે બેકગ્રાઉન્ડ મ્યુઝિકની. અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમને મિત્રો યુટ્યુબ ખુદ આપે છે, પણ એને તમે મિત્રો ખાસ કરીને એની લિંક તમારે અમુક વખત મૂકવી પડે છે. અને બીજું કે સ્પેશિયલ એ જ તમારે મ્યુઝિકની તમે ચેનલ નથી બનાવી શકતા, પણ તમારા બેક વિડીયો બનાવો છો ને એના બેકગ્રાઉન્ડમાં મૂકવા માટે છે. બાકી યુટ્યુબ વિરુદ્ધ એમાં પણ મિત્રો તમને ક્લેમ મળી શકે છે, સ્ટ્રાઇક મળી શકે છે. કારણ કે જ્યારે તમે એ જ ખાલી મ્યુઝિકની તમે મતલબ વેચણી કરો છો, એટલે કે કોઈ એવી ચેનલ બનાવશે કે નો કોપીરાઇટ મ્યુઝિક ત્યાંથી ડાઉનલોડ કરીને તમે અલગ ચેનલ બનાવી છે, તો તમને મિત્રો એમાંથી સ્ટ્રાઇક પણ મળી શકે છે. તો આપણે ક્યાંથી નો કોપીરાઇટ મ્યુઝિક યુટ્યુબ તમને ખુદ આપે છે, કઈ રીતે આપણે ડાઉનલોડ કરવાના છે, તો એના માટે આપણે જરૂર પડે છે ક્રોમ બ્રાઉઝરની. તો ચલો મિત્રો, અહીંયા ક્રોમ બ્રાઉઝરને હું ઓપન કરી લઉં છું અને અહીંયા તમારે સર્ચ બોક્સમાં લખવાનું છે W W dot YouTube dot com account. અહીંયા લખેલું છે, આપ જોઈ શકો છો મિત્રો. અહીંયા તમારે ખાસ ધ્યાન આપવાની છે. તો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. જેવું ક્લિક કરશો એટલે સિંગ સાઇનઅપ લખ્યું છે, એની ઉપર ક્લિક કરીને આગળ ક્રોમ બ્રાઉઝરનું ઓપ્શન આવશે, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા ક્રોમ બ્રાઉઝર ઉપર આપણે ક્લિક કરવાનું, ઇન્ટરનેટ ઉપર ક્લિક નથી કરવાનું, ખાસ ધ્યાન આપજો મિત્રો. તો અહીંયા તમને આ ટાઈપની પ્રોસેસ બતાવશે. તો અહીંયા પ્રોફાઇલ ફોટો છે તમારો જે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે એક વાદળી પટ્ટીની અંદર તમને એક ઓપ્શન જોવા મળશે, તમારી ચેનલ જુઓ. અહીંયા લખેલું છે તમારી ચેનલ જુઓ, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. આ મિત્રો આપણી જ ચેનલનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમને અહીંયા જોવા મળી રહેશે મિત્રો અહીંયા, બરોબર. અને ખાસ વિનંતી કે તમે જે ચેનલની અંદર યુઝ કરવાના છો ને એ જ ચેનલમાંથી તમારે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ડાઉનલોડ કરવાના છે. હવે સમજી લો કે આ ટેકનિકલ જય ગોગા છે, મારે આ જ ચેનલની અંદર વિડીયો જે અપલોડ કરવાનો છે એ જ વિડીયોની અંદર હું આ બેકગ્રાઉન્ડ મ્યુઝિકને યુઝ કરી શકું છું. તમે બીજાની ચેનલમાંથી તમે અહીંયાથી બેકગ્રાઉન્ડ મ્યુઝિક ડાઉનલોડ કરીને બીજા ચેનલની અંદર અપલોડ નથી કરી શકતા મિત્રો, ખાસ ધ્યાન રહે. તમે જે ચેનલમાં યુઝ કરવાના છો એ જ ચેનલમાંથી તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. તો અહીંયા તમને ચેનલ કસ્ટમાઇઝ કરો, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. આની ઉપર ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે તમને આગળનું ઓપ્શન મેન હોમ પેજ તમારી સામે ઓપન થઈ જશે. મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી મિત્રો તમને ગુજરાતીમાં મળશે. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની માહિતી મળશે. તો ખાસ મિત્રો, જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા, જેની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો તમને આ ટાઈપનું હોમ પેજ તમને મિત્રો અહીંયા સાઇટમાં જોવા મળી રહેશે. જો અહીંયા બધા ઓપ્શનો તમને મિત્રો અહીંયા જોવા મળી રહેશે. અહીંયા અલગ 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 ઓપ્શન બધો તમને અહીંયા જોવા મળે છે. અહીંયા તમને એક ઓપ્શન આવે છે લાઇબ્રેરી. સૌથી નીચે એક ઓપ્શન તમને મળે છે, અહીંયા લાઇબ્રેરીનું એક ઓપ્શન મળે છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને ક્લિક તમારે જો આ જ ચેનલની અંદર વિડીયો જે અપલોડ કરવાનો છે ને તો તમારે અહીંયાથી જ તમારે મ્યુઝિક ડાઉનલોડ કરવાનું છે, અને કોઈ અન્ય ચેનલની અંદર તમારે મતલબ મ્યુઝિક યુઝ કરવાનું છે તો એ જ ચેનલમાંથી તમારે મ્યુઝિક ડાઉનલોડ કરવાનું રહેશે. તો અહીંયા તમને, કારણ કે મ્યુઝિક દરેકની અંદર મિત્રો ઘણી વખત અલગ અલગ આવે છે, કારણ કે તમારી ચેનલ ઉપર ડિપેન્ડ કરેલા હોય છે. મ્યુઝિક તમને યુટ્યુબ આપે છે પણ અલગ અલગ અમુક વખત આપે છે. તમે ડેલી ચેક કરજો, નવા નવા મ્યુઝિક મળશે. જે ચેનલની કેટેગરી છે ને એવા તમને અલગ અલગ ઘણી વખત મ્યુઝિક મળે છે. તો અહીંયા તમને આ ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. ચલો, અહીંયા આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર મિત્રો ક્લિક કરશો તો અહીંયા તમને આ ટાઈપના પેજ અને બધા જ અહીંયા જેટલા પણ અહીંયા લાઇબ્રેરીમાં મ્યુઝિક છે ને બધા મ્યુઝિક તમારી સામે આવી રીતે અહીંયા આવી જશે. જોઈ લો, આવી રીતે બધા મ્યુઝિક અહીંયાથી તમને મળી રહેશે. આમાંથી ડેલી નવા નવા અપડેટ પણ થાય છે. કેટલી કેટલી મિનિટના હશે બેકગ્રાઉન્ડ મ્યુઝિક, જુઓ અહીંયા બે ત્રેપન, ચાર એકત્રીસ, કેટલી કેટલી મિનિટના છે ને બધા મ્યુઝિક પણ અહીંયાથી તમને આવી રીતે મળી જશે. તમારે ચેક કરવાનું છે કેટલી મિનિટનું તમારે લેવું છે. હવે તમારે પ્લે કરીને ચેક કરવું છે, દાખલા તરીકે કયું મ્યુઝિક છે, તો અહીંયા પ્લે કરવાનો એક ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. ચલો, આ બધા આવી રીતે તમારે ચેક કરવાના છે. જો બધા અલગ અલગ ચેક કરીને જ લેવાનું છે. જો તમને અહીંયા પછી અહીંયા તમને એક બીજું ઓપ્શન ઉપર મળે છે. જો અહીંયા સાઉન્ડ ઇફેક્ટ, દાખલા તરીકે તમે કોઈ અન્ય સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરવા માગો છો કોમેડી વિડીયો માટે, તો અહીંયા તમને બધા અલગ અલગ મળશે. જુઓ અહીંયા બધા, આ બધા તમને નો કોપીરાઇટ મળે છે. હવે એને ડાઉનલોડ કરવું છે તો પાછળ આવી રીતે તમે ક્લિક કરશો એટલે એક ડાઉનલોડનું ઓપ્શન તમને મળશે. આ ડાઉનલોડ કરશો, એની પર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થવા મળશે. હવે આના વિશે તમારે જે પોલિસી છે એ તમારે જોવી છે તો સૌથી નીચે તમે ક્લિક કરીને આ જે આના વિશે જુઓ અહીંયા નિયમો અને શરતો, એની ઉપર આપણે ક્લિક કરીએ તો જે એની પોલિસી છે ને એ પોલિસી તમે અહીંયા વાંચી શકો છો. બધી જ માહિતી અહીંયા લખેલી આવી જશે. તમે એની અંદર શું કઈ રીતે એને યુઝ કરી શકો છો. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલ ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.